નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ 8મો વિષય ગણિત, એમાં પ્રકરણ નંબર 8 બૈજિક પદાવલી અને નિત્યસમમાં સ્વાધ્યાય 8.2માં દાખલા નંબર 3ની ચર્ચા કરીશું, જેમાં એક કોષ્ટક આપેલું છે. આ કોષ્ટક પૂર્ણ કરવાનું છે. ગુણાકાર કરી કોષ્ટક પૂર્ણ કરો. અહીંયા આગળ એક કોષ્ટક આપેલું છે, એ કોષ્ટક પૂર્ણ કરશું. કઈ રીતના? ગુણાકાર કરવાનો બે સંખ્યાઓનો અને જે જવાબ આવશે એ કોષ્ટકમાં લખીશું. કઈ રીતના? તો ચલો જોઈએ. અહીંયા આગળ એક પદી આપેલી છે અને બીજી એક પદી અહીંયા આગળ ઊભા કોષ્ટકમાં આપેલી છે. એક આડી લાઇનમાં આપેલી છે અને એક ઊભી લાઇનમાં. જે સંખ્યા અથવા જે એક પદી આડી લાઇનમાં છે એ જ ઊભી લાઇનમાં આપેલી છે. એટલે 2x તો 2x, -5y -5y, 3xનો વર્ગ 3xનો વર્ગ. એ રીતના બંને બાજુ પદીઓ કેવી આપેલી છે? સરખી. તો હવે તે બંનેનો કરીશું ગુણાકાર. દાખલા તરીકે અહીં આગળ જુઓ, 4xનો વર્ગ જવાબ લખેલો છે. કઈ રીતના? તો આ જે ઊભી બહુપદી હોય એ અને એ જ લાઇનમાં આવતી આડી બહુપદી, એ બંનેનો કરીશું ગુણાકાર. તો ચલો અહીં આગળ 2x અને અહીં આગળ થશે 2x, તો એ બંનેનો ગુણાકાર આ રીતના થાય, 2x ગુણ્યા 2x. તો આમાં શું થાય છે? સંખ્યા આપેલી હોય એનો થશે ગુણાકાર, એટલે 2 દુ 4. હવે એક્સ અને એક્સ, અહીં આગળ એક્સની એક ઘાત હોય, અહીં આગળ એક્સની એક ઘાત હોય, એટલે સરવાળો અથવા ગુણાકાર શું થાય? એક્સની બે ઘાત. આ થાય ગુણાકાર. ગુણાકારમાં થશે એક્સની બે ઘાત એટલે એક્સનો વર્ગ. જો સરવાળો હોય તો એને લખાય 2x. ગુણાકારમાં શું થાય? એક્સનો વર્ગ થશે અને સરવાળો હોય તો એને લખાય 2x. તો આનો જવાબ શું આવશે? 4xનો વર્ગ. તો જો આવી ગયો અહીંયા આગળ 4xનો વર્ગ. હવે એ જ રીતના બાજુનું ચોરસ. હવે આ બાજુમાં ચોરસમાં શું કરીશું? ઊભી લાઈન જોશું અને એક આડી લાઈન. ઊભી લાઈનમાં કઈ સંખ્યા આવશે? તો આવશે -5y અને આડી લાઈનમાં કઈ સંખ્યા આવશે? તો 2x. તો એ બંનેનો ગુણાકાર. તો જો આગળ જે સંખ્યા આપેલી હોય એનો ગુણાકાર કરશું. એ આગળ 5, અહીં આગળ 2, એટલે 5 દુ 10. તો અહીં આગળ આવશે 10. આ 5 દુ 10, અહીં આગળ 5 માઇનસ, એટલે જવાબ આવશે માઇનસમાં. હવે પાછળ એબીસીડીમાં કોઈ પણ ચલ આપેલો હોય એક્સ વાય ઝેડ એ લખીશું. શરૂઆત એક્સથી કરીશું. જે એબીસીડી પ્રમાણે નંબર હોય એ પ્રમાણે લખીશું. આ એક્સ અને વાયમાં પહેલાં શું આવશે? એક્સ. તો એ લખીશું એક્સ, પછી આવશે વાય, તો અહીં આવશે વાય. તો જવાબ શું આવશે? આ 5 દુ 10 માઇનસ માઇનસ 10 એક્સ વાય. ચલો એ જ રીતના એ બાજુમાં આ 3 અને અહીં આવશે 2 જ, એટલે 3 દુ 6. પાછળ જો એક્સની બે ઘાત અહીં અને એક અહીં એક્સ, એટલે એક્સની 3 ઘાત.
થાય ને? બે એક્સ અહીં અને એક એક્સ અહીં, એટલે ત્રણ એક્સ થયા. તો છ એક્સની ત્રણ ઘાત. ચલો, એ રીતના અહીં આગળ આ માઇનસ ચાર, અહીં આગળ તો બે જ, એટલે આડી લાઈન એક જ, એટલે શું આવશે એમાં દરેકમાં? બે એક્સ. તો જુઓ, આ ચાર દુ આઠ, માઇનસ એટલે માઇનસ આઠ. એક માઇનસ હોય તો જવાબ માઇનસમાં આવશે. એટલે ચાર દુ આઠ, માઇનસ એટલે માઇનસ આઠ. અહીંયા આગળ જુઓ, એક એક્સ, અહીંયા આગળ આ એક્સ, એટલે શું થાય? એક્સનો વર્ગ, પાછળ વાય, તો વાય એમના એમ. ખબર પડી ને? આ ચાર દુ આઠ, માઇનસ એટલે માઇનસ આઠ, પછી આ એક્સ, અહીંયા આગળ એક્સ, એક્સનો વર્ગ, પાછળ આવશે વાય. ચલો, અહીંયા આગળ જોઈએ. આ સાત અને ત્યાં બે, એટલે સાત દુ 14. આ બે એક્સ અને અહીંયા આગળ એક એક્સ, એટલે એક્સની ત્રણ ઘાત, પાછળ વાય, તો એ આવશે વાય. બરોબર? ચલો, અહીંયા આગળ આ નવ, તે આવશે બે, એટલે નવ દુ 18. 18 કેવા આવશે? માઇનસ એટલે આવશે માઇનસમાં. એક્સની બે ઘાત, તો એક એક્સ, એટલે એક્સની ત્રણ ઘાત અને વાયની બે ઘાત, એટલે વાયનો વર્ગ. તો આ રીતના ગુણાકાર કરીશું. પહેલાં ઊભી લાઈન ચેક કરીશું, પછી આડી લાઈન, બંનેનો ગુણાકાર. ચલો, હવે અહીં આગળ જોઈએ. માઇનસ પાંચ વાય, અહીં આગળ બે એક્સ, તો શું થાય? પાંચ દુ 10, અહીં આગળ માઇનસ એટલે માઇનસ, અહીં આગળ એક્સ અને અહીં આગળ વાય. તો આ રીતના સંખ્યાનો ગુણાકાર, પાંચ દુ 10, આગળ માઇનસ એટલે માઇનસ 10, પછી આ એક્સ અને આ વાય એટલે એક્સ વાય. ચલો, અહીં આગળ આ પાંચ અને આ પાંચ, એટલે પાંચે પાંચે 25. જો અહીં આગળ માઇનસ, અહીં આગળ માઇનસ, એટલે ગુણાકારમાં માઇનસ માઇનસ શું થાય? પ્લસ થઈ જશે. તો જવાબ પ્લસમાં આવશે. પાંચ ગુણ્યા પાંચ એટલે 25. અહીં આગળ વાય, અહીં આગળ વાય, બંને વાય એટલે વાયનો વર્ગ. ખબર પડી ને? અહીં આગળ વાય, અહીં આગળ વાય, એટલે વાયનો વર્ગ. પછી અહીં આગળ જુઓ, 15, તો આ ત્રણ, આ પંચું 15, અહીં આગળ માઇનસ એટલે માઇનસ 15, આ એક્સનો વર્ગ, તો એક્સનો વર્ગ અને એક વાય એટલે પાછળ વાય. બરાબર? ચલો, આ જોઈએ. આ માઇનસ ચાર અને એ માઇનસ પાંચ, એટલે ચાર પંચું 20. આ માઇનસ પેલું માઇનસ કેન્સલ થશે, માઇનસ માઇનસ પ્લસ. ચલો, એક્સ તો ખાલી એક્સ જ આવશે. અહીં આગળ વાય, તો વાય, એટલે વાયનો વર્ગ થશે. ઓકે, તો આ રીતના ગુણાકાર કરી શકાય. ચલો આગળ જોઈએ. સાત અને ત્યાં પાંચ, સાત પંચું 35. ચલો, ત્યાં માઇનસ છે એટલે આવશે માઇનસ. અહીં એક્સનો વર્ગ, અહીં વાય અને ત્યાં આગળ વાય એટલે વાયનો વર્ગ. બરાબર? ચલો, નવ પંચું, પાંચ નવ 45.
ચલો, આ માઇનસ, ત્યો માઇનસ, માઇનસ માઇનસ પ્લસ, તો 45 કેવા પ્લસ આવશે. એક્સનો વર્ગ વાય, વાયનો હોય વર્ગ એટલે બે ઘાત પ્લસ એક આ વાય એટલે ક્યાં આવશે? વાયની ત્રણ ઘાત આવશે. પહેલાં શું કરવાની? સંખ્યાનો ગુણાકાર, પાછળ જે ચલ અચલ આપેલું હોય પદ એ એમના એમ લખીશું. એટલે એક્સ તો એક્સનો વર્ગ, આ એક્સનો વર્ગ એમના એમ કેમ આવ્યું? તો અહીંયા આગળ આગળ એક્સ નથી, વાય છે, એટલે વાયની બે ઘાતમાં એ વાય ઉમેરાશે એટલે વાયની ત્રણ ઘાત. ચલો આગળ, અહીંયા આગળ આ ત્રણ, અહીંયા આગળ બે. ઊભી લાઇનમાં જે ખાનામાં લખો એ ઉપર શું આપેલું છે એ જોવાનું, બીજું આડી લાઇનમાં જોવાનું. અહીંયા આગળ ત્રણ, અહીંયા આગળ બે, ત્રણ દુ છ, અહીંયા આગળ એક એક્સ, અહીંયા આગળ બે એક્સ, તો એક્સની ત્રણ ઘાત. ખબર પડી? ત્રણ દુ છ, એક્સની વર્ગ અને એક એક્સ એટલે એક્સની ત્રણ ઘાત. તો શું જવાબ આવશે? છ એક્સની ત્રણ ઘાત. ચલો અહીંયા આગળ માઇનસ પાંચ અને ત્રણ એટલે પાંચ તરી 15, આગળ માઇનસ એટલે માઇનસ 15, પછી આવશે એક્સનો વર્ગ અને અહીંયા આગળ વાય એટલે આવશે વાય, માઇનસ 15 એક્સનો વર્ગ વાય. ચલો આ ત્રણ અને ત્યાં ત્રણ, ત્રણ તરી નવ, ઈ એક્સની બે ઘાત અને અહીંયા આગળ એક્સની બે ઘાત એટલે એક્સની ચાર ઘાત, તો નવ એક્સની ચાર ઘાત. ચલો અહીંયા આગળ આ માઇનસ ચાર અને ત્યાં ત્રણ એટલે ચાર તરી 12, તો 12 આવશે. અહીંયા આગળ એક માઇનસ, ત્યાં પ્લસ, એટલે માઇનસ હોય તો માઇનસ આવશે. ચલો એક્સ, એક એક્સ અહીંયા આગળ, બે એક્સ અહીંયા આગળ, બે ને એક ત્રણ એક્સ એટલે એક્સની ત્રણ ઘાત, પાછળ વાય તો આવશે વાય. ચલો સાત તરી 21, આ એક્સની બે ઘાત, તો એક એક્સની બે ઘાત એટલે એક્સની થશે ચાર ઘાત અને વાય એમના એમ. તો શું આવશે? સાત તરી 21, એક્સની ચાર ઘાત, પાછળ વાય એમના એમ તો વાય એમના એમ. ચલો અહીંયા આગળ આ નવ અને ત્યો ત્રણ, નવ એકા નવ, નવ દુ 18, નવ તરી 27, તો અહીંયા આગળ માઇનસ ત્યો પ્લસ એટલે આવશે માઇનસ 27, એક્સની બે ઘાત, ત્યો એક્સની બે ઘાત એટલે એક્સની આવશે ચાર ઘાત અને વાયની આવશે બે ઘાત. અહીંયા આગળ જ વાય આપેલા છે, ત્યાં વાય નથી એટલે શું આવશે? વાયની બે ઘાત. ચલો આગળ જોઈએ, માઇનસ ચાર એક્સ વાય, અહીં બે એક્સ, તો આ ચાર દુ આઠ અને આ માઇનસ એટલે માઇનસ, પછી અહીંયા આગળ એક્સ અને અહીંયા આગળ એક્સ એટલે એક્સનો વર્ગ. ગુણાકારમાં શું થાય? એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ. પાછળ અહીંયા આગળ વાય નથી, અહીંયા આગળ વાય છે એટલે આવશે એક વાય. ચલો હવે આગળ આ પાંચ ચોગ 20, બરોબર? પાંચ ચોગ 20, આ માઇનસ માઇનસ કેન્સલ એટલે પ્લસ, પાછળ અહીંયા આગળ એક્સ, અહીંયા આગળ વાય છે એટલે આવશે ખાલી એક્સ. હવે જુઓ આ વાય અને વાય એટલે વાયનો વર્ગ.
બંનેમાં જે હોય એ લખવાનું. આ 4 પંચું 20, માઇનસ માઇનસ કેન્સલ એટલે પ્લસ. અહીંયા આગળ એક એક્સ, અહીંયા આગળ એક્સ નથી તો એક્સ એક જ આવશે. અહીંયા આગળ વાય, ઉપર એ વાય તો વાયનો વર્ગ આવશે. ચલો આગળ, આ 3 ચોક 12, અહીંયા આગળ માઇનસ, આ પ્લસ, તો જવાબ શેમાં આવશે? માઇનસમાં. તો એક્સ, અહીંયા આગળ એક્સની બે ઘાત, તો ટોટલ કેટલી? એક્સની ત્રણ ઘાત. પાછળ આવશે વાય, તો અહીંયા આગળ આવશે વાય. ચલો આગળ, માઇનસ ચાર માઇનસ ચાર, ચોગું ચોગું 16, આ માઇનસ ત્યાં માઇનસ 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 પ્લસ, ત્યાં એક્સ ઓ એક્સ તો એક્સનો વર્ગ, ત્યાં આગળ વાય ઓય આગળ વાય તો વાયનો વર્ગ, બરાબર? 16 એક્સનો વર્ગ વાયનો વર્ગ. ચલો આગળ, 7 અને ત્યાં 4, તો 7 ચોક 28, ત્યાં માઇનસ તો માઇનસ, ત્યાં એક્સ, અહીંયા આગળ એક્સનો વર્ગ એટલે કેટલા આવશે? એક્સની ત્રણ ઘાત. ચલો ત્યાં વાય, અહીંયા આગળ વાય એટલે વાયનો વર્ગ, બરોબર? આ રીતના થશે. ચલો 9 અને વાય 4 એટલે 9 ચોક 36, અહીંયા આગળ માઇનસ, ત્યાં માઇનસ એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. એક્સની બે ઘાત, તો એક્સ એક એટલે એક્સની ત્રણ ઘાત થશે, વાયની બે ઘાત, ત્યાં આગળ વાય એક એટલે વાયની પણ ત્રણ ઘાત થશે, બરોબર? બંને બાજુ ગુણાકાર. એક્સ કેટલા આપેલા છે એની ઘાત જોવાની, વાય કેટલા આપેલા એની ઘાત જોવાની અને બંને ઘાતો ભેગી કરી અને અહીં આગળ લખવી. અહીંયા આગળ બે ઘાત કહેવાય એક્સની, અહીંયા આગળ એક એટલે બે ને એક ત્રણ, તો એક્સની ત્રણ ઘાત, વાયની બે ઘાત, વાયની એક ઘાત એટલે વાયની ત્રણ ઘાત, તો પાછળ લખવાની વાયની ત્રણ ઘાત અને અંકોનો કરવાનો ગુણાકાર. ચલો અહીંયા આગળ બે એક્સ એ સાત એટલે સાત દુ 14, એક્સની બે ઘાત અને એક અહીંયા આગળ એક્સ એટલે એક્સની ત્રણ ઘાત, વાય એક જ છે તો વાય એમના એમ, અહીંયા આગળ વાય આપેલા નથી. ચલો આ પાંચ સિત્તા 35, એક માઇનસ છે એટલે માઇનસ એક્સનો વર્ગ, તો એક્સનો વર્ગ, અહીંયા આગળ એક્સ નથી, અહીંયા આગળ વાય અને વાય બે વાય થશે એટલે વાયનો વર્ગ, બરોબર? ચલો આગળ, ત્રણ સિત્તેર 21, પછી એક્સની બે ઘાત છે અહીં, અહીં એક્સની બે ઘાત એટલે એક્સની ચાર ઘાત, વાય કેટલા? એક જ, તો આવશે વાય, બરોબર? ચલો ચાર ત્યો સાત એટલે સાત ચોક 28, તો આવશે માઇનસ 28. ચલો એક્સ તો એક્સની બે ઘાત એટલે એક્સની ત્રણ ઘાત, તો એક વાય, અહીંયા આગળ એક વાય એટલે વાયની બે ઘાત, તો શું જવાબ આવશે? માઇનસ 28 એક્સ ઘન વાય વર્ગ, બરોબર? ચલો સાત અને ત્યાં આગળ સાત, સિત્તેર સિત્તેર 49, બંને પ્લસ એટલે જવાબ પ્લસમાં રહેશે. તો એક્સનો વર્ગ, અહીંયા આગળ એક્સનો વર્ગ તો એક્સની ચાર ઘાત, અહીંયા આગળ વાય, ત્યાં આગળ વાય એટલે વાયનો વર્ગ, બરોબર? ચલો આગળ, નવ ત્યાં સાત, સાત નવ 63, પણ કેવા અહીંયા આગળ માઇનસ છે એટલે માઇનસ 63, એક્સનો વર્ગ, ત્યાં આગળ એક્સનો વર્ગ એટલે એક્સની ચાર ઘાત, ત્યાં આગળ એક વાય, અહીંયા આગળ વાયનો વર્ગ એટલે વાયની ત્રણ ઘાત. ખબર પડશે ને? એક્સ કેટલા? બે, એક્સનો વર્ગ, આ એક્સનો વર્ગ એટલે બે ને બે ચાર, એક્સની ચાર ઘાત, વાય બે વખત, અહીંયા આગળ વાય એક વખત એટલે વાયની ત્રણ ઘાત, અને આગળ આ સાત, ત્યાં નવ અને આ સાત, સાત નવ 63 એટલે માઇનસ 63. અહીંયા આગળ નવ માઇનસ એટલે આવશે માઇનસ. ચલો આગળ આ નવ, આ બે, નવ દુ 18, કેવા આવશે? આ માઇનસ છે તો માઇનસ આવશે. ચલો પાછળ એક એક્સ અને આ એક્સનો વર્ગ એટલે એક્સની ત્રણ ઘાત, આ વાયનો વર્ગ, અહીંયા આગળ વાય નથી એટલે શું આવશે? ખાલી વાયનો વર્ગ, બરોબર? ચલો અહીંયા આગળ પાંચ નવ 45, આ પાંચ આ નવ 45, માઇનસ માઇનસ થશે પ્લસ. ચલો એક્સની બે ઘાત, અહીંયા આગળ એક્સ નથી એટલે એક્સની બે ઘાત, વાયની બે ઘાત, અહીંયા આગળ વાય છે એટલે વાયની ત્રણ ઘાત. તો શું જવાબ બનશે? 45 એક્સનો વર્ગ વાયનો ઘન. ચલો અહીંયા આગળ નવ ત્રણ, ત્રણ નવ 27, ત્યાં માઇનસ એટલે આવશે માઇનસ, એક્સનો વર્ગ, એક્સનો વર્ગ એટલે એક્સની ચાર ઘાત, અને ત્યાં વાયનો વર્ગ એટલે આવશે વાયનો વર્ગ, બરોબર? આ રીતના લખવા. ચલો ચાર ત્યાં નવ, નવ ચોક 36, ત્યાં માઇનસ, અહીંયા આગળ માઇનસ એટલે માઇનસ માઇનસ પ્લસ. ચલો એક્સ કેટલા? ત્યાં બે ઘાત, વાય એક ઘાત એટલે એક્સની ત્રણ ઘાત, વાય કેટલા? ત્યાં બે ઘાત, અહીંયા આગળ એક ઘાત એટલે વાયની એ ત્રણ ઘાત, બરોબર? ચલો આગળ આ સાત ત્યાં નવ, સાત નવ 63, માઇનસ 63. કેમ માઇનસ 63? ત્યાં માઇનસ આપેલા એટલે માઇનસ 63. ચલો એક્સનો વર્ગ, ત્યાં આગળ એક્સનો વર્ગ એટલે એક્સની ચાર ઘાત. હવે વાય, વાયની એક ઘાત, ત્યાં આગળ વાયની બે ઘાત એટલે ટોટલ વાયની ત્રણ ઘાત, બરોબર ને? ચલો આગળ માઇનસ નવ ત્યાં નવ, નવે નવે 81, આ માઇનસ ત્યાં માઇનસ કેન્સલ થાય, માઇનસ માઇનસ પ્લસ. અહીંયા આગળ એક્સની બે ઘાત, તો એક્સની બે ઘાત એટલે એક્સની ચાર ઘાત, વાયનો વર્ગ એટલે વાયની બે ઘાત, ત્યાં આગળ વાયની બે ઘાત તો વાયની એ ચાર ઘાત. તો શું જવાબ આવશે? 81 એક્સની ચાર ઘાત વાયની ચાર ઘાત. તો આ રીતના દાખલો ત્રણ એમાં કોષ્ટક આ રીતના પૂર્ણ કરી શકાય. આડી હરોળમાં પહેલી જે સંખ્યા આપેલી હોય, ઊભી હરોળમાં પહેલી જે સંખ્યા આપેલી હોય એ બંનેનો શું કરવાનો? ગુણાકાર અહીં આગળ લખવાનો. પછી આડી હરોળ પહેલાં આખી પૂરી કરવાની, જેમાં આડી હરોળમાં એક જ સંખ્યા બે એક્સ, એનો આની સાથે ગુણાકાર કરી અહીં લખવાનો, અહીં આગળ કરી અહીં લખવાનો, આ ગુણાકાર અહીં, આ ગુણાકાર અહીં, એ રીતના. જેમાં ઉપરની સંખ્યા બદલાશે પણ આ સંખ્યા કેવી આવશે? બધામાં બે એક્સ જ આવશે. પછી બધામાં પાંચ માઇનસ પાંચ વાય લઈ ઉપરની સંખ્યા બદલી બધો ગુણાકાર અહીં આગળ લખવો. એમ આડી સંખ્યાઓ લખવી. કોષ્ટક ઊભું કરવું હોય તો ઊભી પણ કરી શકાય. આ સંખ્યા એમના એમ લેવાની બે એક્સ, અને અહીં આગળ બદલવાની. આનો આની સાથે અહીં લખવાનો, આ સંખ્યાનો આની સાથે ગુણાકાર કરી અહીં લખવાનો, આ સંખ્યાનો આની સાથે કરી અહીં લખવાનો. એ રીતના ઊભું પણ પૂરી શકાય. તો આ રીતના કોષ્ટક પૂર્ણ કરી શકાય છે. આગળનો દાખલો આગળના વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.